ઓમ મારા ઓળશ્યા ઓમ જરૂર હોય ને તો હોમે બોલાવી, અને હવે તો બોલાતા ને મારા ઓળશા આમ તાકતા નહીં હવે તો. ઓ ખેમજી, ખેમજી, અરે ઓમ એ ખેમલા,
શું છે લા તમારે ખેમલો ખેમલો કરી રહ્યા હો?
કોણમાં હું ભીડાયેલું હે?
કશું નહીં અમારે કોનમાં તો.
તો તું મોકલતા નહીં.
એટલે હવે અમારે દારૂ મુદે કયો બોલાવે?
ઓ તારી, અમે ચાંદી દારૂ પીવા મોડ્યા વળી.
હવે શેટા રોકી.
અમે ચાંદ દારૂ પીધો એમ કેજો.
ઈ તો અમને બધી ખબર, તમે ક્યાં પીધો ને ક્યાં ના પીધો. પીન તો ઘરે પહોંચી જાય, કઈ ખબર નહીં પડવા દેતા.
તો તમને જ ના ખબર પડી?
અમન ચેત ના ખબર પડી એમ?
હા.
એટલે એ તો અમને ખબર જ, તપેલા આવતો હોય ને વાંડે આવતો હોય ને ધોકાય આવતા હોય.
ચોકણ?
તમારે ઘરે વળી બીજો ચોય કણ.
એટલે તમે ત્યાં ભાડી જાય બધું આવતું હતું.
એટલે એ તો હું પેલા વાળ વઠેરે તો જોતો હોય એવું.
ઓ મારું ઓળશું, એટલે હું દરરોજ કહેતો કોક તો જોઈ જાય છે, એટલે તું જ હતો ને રહ્યો.
હા, હું જ હતો વળી.
ઓ ખેમરા ખાખરા વાળા.
રઘુજી માપે ભાઈ દારૂ.
હાલ તું જા, હાલ હવે, હાલ તો જા, કશું કામ નહીં, જા.
અલ્યા, મારું ઓળશ્યું વહેલાનું કોઈ ઘરાક નહીં આવ્યું.
એટલે દાદાજી લાવજો, ડોશીએ માથું ચડાવ્યું.
શું કરું? આમ પૈસા લાવવાના
પૈસા તો આપણે લસી દો કે પેલા નોમ લસી દો.
બે હો પેલા હું. અરે નોમાં બોમ નિશાલ હોય કશું, પૈસા લાવો પેલા. અઠવાડિયા જ નહીં હાલતા પૈસા, કેટલા અઠવાડિયા નહીં હાલતા?
એટલે પૈસા હું આલ દઉં, છોકરાનો પગાર થાય ને એટલે આલ દઉં.
શું છોકરાનો પગાર? આ 300 રૂપિયા છે, હજી રૂપિયો આલ્યો તમે છોકરાનો પગાર તો હજી તમારા છોકરાનો પગાર,
અલા પણ છોકરાનો પગાર 10 દાડા ચેટ થાય, હું આલ દઉં પૈસા.
તમારા છોકરાનો પગાર 10 દાડા ચડ થાય હજી.
એ પણ 10 દાડા ચેટ થાય, 10 દાડા ચેટ પૈસા આલ દે.
અમાર પાસે ગોળના રવાના પૈસા નહીં કાઢવાના, અમાર પાસે પૈસા ઓય નફત થતો નહીં કશું, કોટના પૈસા જોઈ.
એટલે હમણે પોલીસ આવશે ને હમણે પકડી જાય. હવે બોલો તમારો કોકડો જેટલો યાર.
એ તમે જો એ સારું કર્યું, મને હવે યાદ આવ્યું. પોલીસ આવશે તમે ભરવા આવશો ના?
તો હું તમને રીતે 10 રૂપિયાની હવે બદલી આલ દો, લાવો ને યાર એક યાર એક.
એમ નહીં, પોલીસ આવશે તમે પૈસા ભરીને બચાવવા આવશો મને? આવશો?
પણ હું બચાવવા તો આવ્યો, પોલીસ ને કે આવો થોડી તો દારૂ પીને આવ્યો.
હા,
દારૂ ના પીવાય યાર. ઈ
ગોઠના તમે તો ફસાવો.
હું તો એમ કહ્યું કે દાદાજી કાળા રે નિયન એટલે કે દારૂ વેચવાનું ચાલુ જ કર્યું, બટન પીતે જ શીખડાય એવું કે.
એક જ થાપા
લાવો તો હમણાં હું હાથ ના આલુ, એના પૈસા લાવો.
ના મળે એમ હાથ
ના હોત ના આલુ લાવો, અમે નાટક કર્યા છો.
હું જાઉં. વગર નાખો પછી પોલીસ ના જોડે જ નાખું.
અરે શેઠે નાખો, કશું કમ મગજ ખરાબ કરો તમે. બળા એક લઉં છું ને હવે.
જાઉં હું હો, વડના પૈસા આલ દઉં. ના ના યાર, એકદમ બી આવું, મને નહીં જાવું યાર.
એ જોકે યાર તમે.
પણ આપવા જો કે યાર, તમે તો યાર મોણ.
લે
લે દાદાજી,
આયા ને મારું ઓળશ્યું જબ્બર ફૂલ થઈ જાય, કોક કરીને કાઢવા પડશે. ચમ ખરે હમણાં અહીંયા ડોશી આવશે ને તો ઝઘડો કરશે. એ અઠવાડિયામાં ત્રણ વખત તો ઝઘડો કરવા આવે અને પોલીસને કહી દે આ વખત તો.
લે લે દાદાજી, હું તો એમને કહેતો હતો પોલીસને હું ના કહું, હું ગોડો છું એવો કે તમે ફસાવ. તમે યાર માર ભાઈ છો.
ઓ અમે આખા ગામમાં હું એકલો દારૂ વેચું છે, પછી તમને દારૂ ગોતવા બાર ગામમાં જવું પડે.
લ્યા પણ તમે હપ્તો નહીં આલતા પોલીસને.
અરે જો હપ્તો ને હાલતો એટલે તો આઠે રહીને વેખું ને કોઈ ખુલ્લા ના વેચતો જ પોતે.
એટલે હું કહું હપ્તો હાલવાનું ચાલુ કરજો, તમે પોલીસ ના પકડે યાર.
તાના પૈસા તમાર જેવા રોજ આવી દારૂ લે એટલે પૈસા જ નહીં હાલતા ખાતા.
તમે દારૂ નહીં મેકાઢો નહીં, નહીં મેકાઢો નહીં દારૂ.
હા નહીં મેં.
તમે હું ના મવડો નાખો, હું એટલો બધો મને નુકસાન ના કરે.
અ અરે
મવડો નાખો ને તમે તો સારું.
એ તો ખબર છે આપણા ગામમાં હું એકલો દારૂ વેચું પાવ મસ્ત.
તમે જો પેલું સફરજન ને જામફળ ને એવું નાખો.
એવું બધું એવું બધું નાખું પણ કોક ટાઈમ તમારે જેવા પૈસા
હા, પણ તમારા પાસે તો બહુ પૈસા હે ની.
ચો બહુ પૈસા હે.
1.5 રૂપિયા યાર દજાજી તો એમ તો યાર. લે મોણા તમે તો યાર તમે આખી કોઈ કાળું નાખી એવું તમને કરી આલો.
હા
કોઈ કાળું નાખે તમે, હું એકલો તમને કાળિયો કહીશ તમે, કારણ કે હું મજાક કરું. હ
જોજે યાર તમે કરે છો ને.
હારું, હવે કાળો નહીં ખબર.
હા પા
એ કાળીનું એકો કહેવાનું બંધ કરી નાખ્યો. લાવો એક પોટલી આલો હડો.
એક પોટલી
હમણાં વાતના 20 રૂપિયા આલ દો.
લે મારે તમે કેટલી આગળ કેવું ખાલી ખોટું તમે
લાવો લાવો, લે લાવો કે યાર તમે તો યાર, હું યાર તમે આઈડિયા કેવી આલું યાર અસલ અસલ.
જો ચી આઈડિયા આલી, ચી આઈડિયા આલી.
ના, એક પોટલી લાવો, હું બીજી આઈડિયા આલું તમને.
જો જો જો
હું વાતના 20 રૂપિયા આલ દઉં હો.
ઈકણ હાથમાં જ નાખો ડાયરેક્ટ. તમારા જેવા આઈને સોરી દેવી. અંતાવા મેકાર્યો.
એ મેકાળ્યો મારો ઓળશો ઓમની જપે વન રોડ પર કાઢીને આવો એટલે ભાઈ ઘરે જતો રહે, ને કે ડોશી આવશે ને ઝઘડો કરશે ખાલી ખોટો રોડ પર ઝઘડો.
દારૂ યાર નહીં હારો આવ્યો.
ના, આ તો કોટાલ કરી જાય.
આજુ દારૂ તમે પડતે દારૂ યાર.
હા, શો પર એક દે આયો, હેડો હેડો.
પણ નહીં દારૂ મને પી જવા દો યાર. તમે હું પૈસા નહીં હારું હો ભાઈ.
ના, અલે નવા છુટ્ટી દે આયો, મને પકડા નાસી નતો રહ્યો. મારો ઓળશો મારા મોઢા પર દઈને જતો. હું છોકરાને કહું કે આ ઘરને તાળું મારી નાખ, પણ તાળું મારીને આવતો જ નહીં. હમણાં કૂતરો પહેરી જોઈ તો.
મગનજી,
નવી જોઈ ગયા
હું તો એકદમ પેલા કાળી નીકળ નીકળ પેલો ઠેકો રે નીકળ દારૂ પીવા જોતો.
અને તમે પેલા કાળે નહીં જતા દારૂ પીવા?
હવે
અને આ એ મેરુજી, આ તમને જેટલી વાર સમજાવવાના, આ તો આગેવાન હું બધા ગોમવાળા સમજે સમજે તમે થાચી રહ્યા. દારૂ ન પીવો ન પીવો, તમે મરી જાઓ તો ભાઈ તમારા છોકરાને કોણ પરણાવશે?
એટલે છોકરાને તો કોઈ નહીં, પણ આ જતા રહે જતા રહે, પણ એ છોકરો ને મને તમે પૈસા નહીં આવતો ને માં ના હાલે. હા,
એટલે પણ એ તો સાચી વાત છે, પણ એ તમારે દારૂ ના પીવો સાચું કહું મેરુજી, આ બે કિડનીઓ ને તમારી ખરાબ થઈ જાય.
એટલે આ કિડની ના ખરાબ થઈ ગયું, ડટલો દારૂ પીવા હાલે ખબર માં મવડો નાખીને હાલે.
એટલે આ મોવડો એક ખવડો, આ તમારી કિડની ખરાબ થઈ જાય સાચું કહું મેરુજી. અને આ તમારી કિડની બે મેં દારૂ ભરેલો હશે, દારૂ એ ટાઈમે.
એટલે કિડની દારૂ ભરેલો હોય તો આખો દારૂ પીવો જ ના પડે. અમે દારૂ તો પીવો ના પડે, પૈસા એને આલવા પડે.
અલે એ તો સાચું વાત, પૈસા ના આલવા પડી પડે, તમે કોઈ સમજાય મતલબ જ નહીં. એ મેરુજી, હું તમને એક વાત કહું, આ તમારા ડોશી ને એટલે શક્કરપારા બની ખાતા જો કે મેરુજી હોય ને તો મેલજો.
ચમ? એટલે પણ ડોશી ચક્કર પારા જેવી છે.
અરે જલ્દી જો તમારી ડોશી હારી.
કોક દાડો ગલી હોય, કોક દાડો ખાટી હોય.
એટલે આ વાન સમજાવવાનો કોઈ મતલબ જ નહીં રહ્યો. જો જો તમે આ તારી આ દસલાનો દારૂ ચીજ ના બંધ કરાવો. એક મેણું તો મને હજી કે યાદ છે, એ બહુ ચીવ મેણું ખબર હે? આ મેં ના માર હગો રે ને એ એને દારૂ પાયો. હું કીધું તું એ દદલાન કે તું દારૂ ના પાતો, માર હગો આવી છી તો આ પૈસા લાલચમાં આવીને માર હગા દારૂ પાય અને માર હગો વળી આખા ગામમાં માની બાર ગામમાં ઇજ્જત કાઢી હે મારી. આ ચીજ ના જાવું મારે બાર ગામમાં ચીજ ના નીકળવું હજી કે યાદ છે મને. આ હગો રે ને મારી ઇજ્જત કાઢી છે. અને આ દદલા દદલા તન તો હું એક દાડો જેલમાં તો પૂરાઈને જ રહ્યો. આ હું શું કરું ને એ જોતા નથી. અને ભૂલતો ના કે મારું નામે તાર મગન છે.
આ વરસાદે તો એવું લાઈન મેચ્યું છે ને, કોઈની શેતી અમે રાખીને નેટ હમું થાતું હતું બધાનું ને જારો તો હાવ સાફ કરી નાખી આખી. હું જારો હતી ને એવું થઈ ગયું, આખી જારો યા આમ હોઈ ગયો ને રીત કરી નાખી. આમ કોઈ નતું આટલા દાડા
આગેવાન, આ તમારે પેલાનું શું કરવાનું છે એ કહેજો મને પેલા.
હા. એટલે મેરુજીનું?
હા,
મેરુજી તો પીતા પીવા દો નહીં.
મેરુજી?
હા,
આવો હું મેરુજી ચો વચમાં આયા? હું મેરુજીને નહીં કીધું.
પેલું ટ્રેક્ટર લાવવું હે.
ટ્રેક્ટર નહીં, આપણો દડલો કાઢ્યો નહીં રહ્યો એ કહું, એનું કહું, એનો દારૂ એ કે તમને ખબર નહીં?
હા,
કશું બોલતા છો નહીં તમે કે બંધ કરો.
એટલે તો મન
ખબર ને આપણા ગામમાં નિયમ સેવા છે કે બંધ કરવાનો, દારૂ નહીં વેચવાનો.
એટલે પણ હું એને કેટલા ખબર હમણાં અઠવાડિયાથી રોજ જ્યાં ઘરે જાય હું કહું છું તમે દારૂ બંધ કરો બંધ કરો, કે હું તમે બંધ નહીં કરો મારે કોઈક દાડો પોલીસ બોલાય પણ એને બગડે એ મજા નહીં, તો તમે બંધ કરી નાખો. પણ જ્યાં માનતા નહીં મારે આજ હું વિચાર્યું કે આ છેલ્લી વખત જવું હે અને આજ ના માને તો કાલ પોલીસ લઈને ડાયરેક્ટ એમ ઘરે જવાના છે.
તમારા આગેવાન જાવું તો જો ને, પોલીસ બોલાવે તો બોલાવો, ના બોલાય ને તો હું હાલ તરત ફોન કરીને પોલીસ બોલાવવાનો છું ને પકડાવાનો છું.
હમ
ચમ ખરે પેલું ભૂલી જ ગયા છે એ રહ્યા. અને આગેવાન તમારે સમજાય તો સમજાજો, હજી કે ટાઈમ છે
હા, પણ એ ના સમજી હું શું કરું કોહાડો તમે હવે
એ સમજી લેજો, નકર પછી હું તો સાન નહીં કરી કરતો. આગેવાન
તમારે પણ તમે તમારે તો પીવા જાવ હતી કે તમારે સહન કરવું પડે.
એ પીવા તો હું નહીં જાતો, પણ એ ને દારૂની મેક આવે છે અને એ ગાડી ને એટલે મારા ઘરે, મારા ઘર તો જોડે જ છે ને અમારા બેન ઘર, એટલે એ રે વેડી ને એટલે વહેલા વહેલા મેક આવે, રોજ જેમ મેક આવે છે દારૂની. પણ હું એક દાડો કહેવા ગયો તો વહેલા વહેલા, પણ ના મોને રે હો, પછી પોલીસ બોલાવી પડે છે.
એક તો હવે તો એ બીજું શું કરી કે કોહાડો. હા, પોલીસ તો તમારે નહીં બોલાય, તમારે ખોટા ઝઘડા નહીં કરે તો હું બોલે લે પોલીસ તો. પણ એ બધી વાત એ તો આપણે હું હાલ હમણાં જઉં જ છું એમ કહેવા. અને તમારા શેતીનું શું ચાલે હાલ મેનું?
મેનુ તો અમાર વાઢેલી પડી હતી ને બધી બગાડ નાખી, પકવાડી હતી ને તોય બગાડ નાખી બધી. અમે
અમારે તો બગડી જ નહીં, અમે તો બધી વાટ લીધી, થોડી ઝઘડી લીધી.
અમાર તો ખબર છે ને આખું ખેતર વાઢેલું પડ્યું છે એક વીઘાનું.
પણ તો તમે કીધું તું તમે કે મેં આવ્યું છે તમે વાઢીને ને પૂરા બધીને પછી લઈ જાઓ ઘરે, પણ તમે મોના તો હું કરું?
ભૂકા દે આંતી સાર એટલે ના તો પેલું કરતો.
લ્યો હવે હુકાવો દો, હવે મેં બંધ, હવે ત્રણ તારીખ સુધી આગાહી છે
શું કરવાનું તારે? આ ફેર તો બધાને બગડ્યું બધું આવે તો નહીં આગેવાન.
તો હવે તો બગડવાનું એવું તો રહેવાનું.
સારું આગેવાન, તમે પેલા દદલાને કહી દેજો.
હાડો હું જઉં તો કોઈ ઘણી વાર નહીં બરોબર છે. અરે નક્કી બધા ભાઈ મને રોજ મને આ ઠપકો આલવા આવે કે તમે દારૂની બંધ કરાવી છે તો યાર દારૂ ચમ વેચી? આજ તો ગમે કરીને દારૂ બંધ કરાવો જ છે નક્કી. પોલીસને આજે જ પોલીસને ફોન કરીને બોલેલો, બીજું તાણ શું કરું?
ઓમ પેક શેણ ઉપર
કાશી હોય ઊંઘવા. આગેવાન ચમ હમણાં વળ્યા? આગેવાન ચમ હમણાં વળ્યા?
આયા તા કોમથી.
થેલી પીવા આયા હું.
હું તમે લે બોલતા નહીં આવડતું.
તમે ના હા, તમે ક્યાં પીવા? પણ તમારા મહેમાન આવ્યો પીવા આવ્યો કદાચ થઈને.
એટલે મહેમાન આવે ને, મહેમાન એમ કે પીવા દારૂ પીવો તો મહેમાનને બે ધોકા છોડીને ગાડું કરે, પણ બેહવા ના દઉં.
કેમ?
તમે હું ના પાડી તો હું અઠવાડિયાથી આવીને કહું છું કે દારૂ બંધ કરી દો, તમે બંધ કેમ નહીં કરતા?
તમને ચમ બળતરા થાય? અમે હોય એક તો નેટ હારો ધંધો ગોતી બે, તમને બળતરા થાય. કરું તો કરું શું? તમે દુકાન ખોલ્યા લો દુકાન.
બળતરાની વાત નહીં આવતી. હું આખા ગામમાં બંધી કરાય તો દારૂ વેચવા ને તમે વેચો તો બધા મને ઠપકો આલે, રોજ ઠપકો આલવા આવે કે તમારે આ તમારા ઘરના જ વેચી તો બીજાને તમારે તો કહેવા જાવ. બોલો કેવું છે રે મારા ભાઈ?
ચિયો કે કે ખાલું કો ખાલી તમે ઉઠેલું એમ તો પાઉ.
ના કહેવા આમ તો કશું બાકી રાશી છે વાત કરો તમે, ઇજ્જત જ રાશીને આખા કુટુંબની ઇજ્જત ગાડી છે. એટલે તમે પેલા મગજીને હગામ પાયું તું એ દાડાને આખા બધે હગાવાલામાં આપણે કુટુંબની બદનામી થઈ રહી છે.
યાર એમ નહીં, એમ પીવું હોય તો પાવું છે. હું તો
એટલે તમે તો 100 દવામાં બગાડવા જ બેઠા છો બધાનું.
કોનું બગાડ્યું? કોનું બગાડ્યું?
જો હું તમને આજ છેલ્લી વખત કહેવા આવ્યો, તમે બંધ કરી દો ને હું પોલીસને લઈને આવું હમણાં જ.
આપણે બંધ નહીં કરવાના. આ ગેમ પૈસા તો તમે મોટી દુકાન ખોલી આલો, આડો બંધ કરી દઉં.
તે દુકાન લે તમારા છોકરા છે, તમારે પૂરું કરવાનું, તો હું કઈ દુકાન ખોલું?
તો તાણી અમે અમારી રીતે પૂરું કરશે દારૂ વેચીને.
પણ આ તો આવો રસ્તો કે આ તો કોઈ ના પૂરું કરવાનું આવ્યું વાત કરું, હવે આયો જ આવી બધાની.
કશું આવે ના આવે, કોઈ પીવા આવે આમ માર શું જોવાનું?
નળે જ છે આયો, તમારા છોકરાની પેલી નોકરી નહીં મળતી ને આયો જ નડી રહી છે.
ઈ તો માર છોકરાને આટલા દારૂ અત્યાર કરી લીધો. પણ
વેચશે, વેચવા દઉં તાણે વેચશે કે
તમાર જેવા નોકરી ના મળવા દી પૈ દારૂ જ
તમારે એટલે બંધ નહીં કરવો
ના, આપણે બંધ નહીં કરવાના.
તો કશો અને જો હું પોલીસ વાળા લઈને આવું છું પછી મન ના કહેતા પછી કશું થાય તો એ તો વાંધો નહીં, તો બધું નળવાનું છે તમે.
લેતા અમે ચો બીવો હોય.
આ કેમ દોડતો દોડતો જાય છે?
આ મારું ઓળશું વાય કંટાળો આવે. જાવ તો જાવ છો મારે ચોય વેખવા જવું, કોઈ આવતું જ છે નહીં. પણ કોણ આવો મહેમાન, ચિયા ગામના હો તમે?
અમે તો બીજા ગામમાંથી આયા, પણ એક વસ્તુ જોઈતું હતું.
શું લે તારી મારું ઓળશું? અરે પોલીસ વાળા લાગી પણ તોય રિક્સ પર દારૂ તાળવો પડે. શું જોવે લે?
દારૂ વળી શું?
દારૂ?
હા,
દારૂ પણ એક થેલી મૂકી છે, તમે નહીં લઈ કરો.
કેટલાની છે?
50 રૂપિયા વાળી થેલી.
લા પૈસા તો હોય 20 રૂપિયા કો તો 10 રૂપિયા હોય છે.
હોય એટલા હોય. તમે બહારના ગ્રાહક સમજીને યાર ઠગો ન.
અલ્યા પોલીસ નો રિક્સ લઈને વેચવું યાર, પછી પોલીસ ને પૈસા પકડે તો ભરવા જોઈએ કે પૈસા?
પોલીસ વાળાની શું ટેન્શન લ્યો? પોલીસ વાળાને તો તમે જિંદગી ભર યાદ રાખશો.
પણ પૈસા લાવો હેડો, હું ઠેલી આલું.
પૈસા?
હા.
જો તાન પૈસા. પેલા ઠેલી લાવો, પછી પૈસા આલા.
લાવો ઠેલી.
બાર ગામમાં વિશ્વાસ ના કરે.
યા તોય રાખી યાર.
તમારે રાખી હારા.
બીજી અલગ જગ્યાએ હંતાડી.
એવું હે?
હા, લાવો પૈસા.
વાહ તારી.
અલે યાર, આવી દાદાગીરી ના હોય, પૈસા લાવો.
દાદાગીરી નહીં, તમે વગર તમે જ દારૂ વેચો એમ ની?
હું જ વેખું બીજું મારે સાહેબ કમ્પ્લીટ નાખજે. તમે પોલીસ
પોલીસ વાળાની હવે તમારી શું હાલત થાય? હેડો જેલમાં.
અલે પણ છોડી મેલો, હવે નહીં નાખું.
હેડો. બીજો દારૂ કયો અંધારો? હેડો બતાવો.
અલે બીજો ચોઈને હંતાડ્યો, હવે કાઢવાનું હે.
સાહેબ, ફોન ભાઈ પૈસા બહુ લાગે છે, લેવા દેવા તને છોડ મેલો.
લે આ તને શરમ આવે?
હું આલ દઉં પૈસા, હું આલ દઉં.
તો તમે બંધ થો. પૈસા તને લે, હું તો એટલે જ તને ના નહીં લાવતો મારા હંગાત. પૈસા હવે તો તને સસ્પેન્ડ કરાવો.
ત્યાં સાહેબ મજાક કરું.
તમે એમ કહો કે તમે મેળ્યા કોને આમાં ગામના પેલા આગેવાન જાય ઈ તો મને ખબર હતી, ઈ તો કુટુંબમાં ઝઘડા કરા ફરી.
ના, આગેવાનો નહીં મેલ્યા અમન. એ બધી તમારે કશું લે જાય તો પાવર કેમ કરો હો? પકડાય છે.
ઈ તો આગેને મિલ્યા છે ને તો છૂટી લાવ દો, બધાની વાત છે ઘરના છે.
હું મેચ્યા, હું મેચ્યા ચમ હું મેચ્યા.
ઓ તારી ઠેકણા લે, ખાલી ખોટું માર ખાઈને તૂટી. ઓ તારી મગનિયા, તું હતો, તું હતો.
લા પોલીસ વાળા હોતે હોય તમે હાથ ઉપાડો હો.
અરે આ કરે.
આ ડોહો પાસે ને હાથ ઉપાડવો પડે છે તમારા ઉપર. તમે ઓમ ભરો, તમે જ ફોન કરો તો ને મને.
હા સાહેબ, મારા હગાન હું ના પાડી હતી કે દારૂ ના આલતા, તે દારૂ આલ્યો લા થઈ.
સાહેબ તમે શું ના કાટલી કાઢ્યો ઉલડી ગયો.
સાહેબ, 1000 રૂપિયા આલ્યા ને તો પોચ પુટલી આલ લીધી, હું ના પાડી તો.
હા, તમે વેચો શું તો?
ના, મારા હગો રે ને, મારા હગો કે દારૂ પીવો પણ ચોય મળતો નહીં.
હા,
મુક કીધું દારૂ ને પાવો આગા તમે ઓયકણ મારા તમે ઓય આયા મારા ઘરે એટલે હું તમારે દારૂ નહીં પાવાનો, તમારે એકણ જે પીવો ને તો પીજો. તે વાઈન હું ના પાડી હતી કે ના આલતા, ઓયન એકલાનો દડ્ડો હોય, બીજો ચોય અડ્ડો નહીં.
જો એની તો 10 વાર ઉજી જેલમાં આવ્યો.
એટલે હું પૈસા આલ દઉં, છોડી મેલો કા નહીં વેખું હવે.
તમારી શું વાત થાય પૈસાની વાત? હજી હવે તો તમારે 15 વર્ષની સજા થાય. તમે પૈસા ખવડાવવાનું કહો હો.
આ પછી
સાહેબ હું જાઉં.
સારું, જો અને બીજું કોઈ એવું હોય ને તો કહેજો મને.
સારું.
એ અલા પેલું પકડીને જતો રહ્યો, હવે શું કરું મારે?
સાહેબ સારું સાહેબ.
સાહેબ છોડી મેલો કા.
બીજે ચોક દારૂ તો હંતાડે જશે, ચો હંતાડો કહો.
તમારે પેલું ગાળવાનું બીપડું બીપડું બધું ત્યાં પડ્યું.
એ મારે ઘરની ચેડે
સાહેબ ફોન નાખવું પડશે.
એ તો આપણે આખું
અંડરગ્રાઉન્ડ હોય.
એલસીબી વાળા આપણે ફોન કરી તો આવી જાય. આપણે ફોન પેલા પકડાવી દો. હવે 15 વર્ષની સજા થાય તમારા ઉપર.
એટલે પણ 15 વાળા તો જીવું જ નહીં લાગતું ને એટલો જીવું હું.
ચોક ના જીતાય તો. હા, મારું CHEHAR Raj group AGHAR. હા.